No Drugs in Surat City અભિયાન અંતર્ગત ઉત્રાણ રેલવે ઓવરબ્રિજ પાસેથી રૂપિયા 3 લાખથી વધુનો મેફેડ્રોન ડ્રગ્સના નોંધાયેલ ગુનામાં વોન્ટેડ આરોપીને ગણતરીના દિવસોમાં જ સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. પોલીસ કમિશનરે સુરત શહેર વિસ્તારમાં યુવાધન નશાના રવાડે ચડતું અટકાવવા તેમજ સુરત શહેરમાંથી નશાયુક્ત માદક પદાર્થનું વેચાણ નેસ્ત નાબૂદ કરવાના No Drugs in Surat City અભિયાન અંતર્ગત ગેરકાયદેસર માદક પદાર્થોની સપ્લાય કરતા ડ્રગ્સ માફિયાઓ, તેની ગેંગને તેમજ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા અંગે સૂચના આપી હતી. આ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમના પોલીસ માણસોને મળેલ બાતમી હકીકતના આધારે અમરોલી ઉત્રાણ રેલવે ઓવરબ્રિજની નીચે આવેલ ગરનાળા પાસે આવેલ હેપ્પી ક્રિકેટ ગ્રાઉન્ડની સામે જાહેર રોડ ઉપરથી સ્કોડા ફોર વ્હીલ ગાડીમાંથી પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ્સ એમડી લઈ આવનાર મિત રામજીભાઈ કરિયાવરા, કેતનભાઈ મનસુખભાઈ પટેલને પકડી પાડી તેઓની પાસેથી ગેરકાયદેસર પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો કુલ વજન 30.150 ગ્રામ, કિંમત રૂપિયા 3,01,500 તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા 9,15,100ની મત્તાનો મુદ્દામાલ કબજે કરેલ છે. ગુનામાં મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો મોકલનાર સુરત ભાઠેનાનો રહેવાસી ઇમરાન શેખ નામના ઈસમનું નામ જાહેર થયેલ. તપાસ દરમિયાન મજકૂર વોન્ટેડ આરોપી ઇમરાન ફિરોઝ શેખને આજરોજ ચોક બજાર વિસ્તારમાંથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી હતી.